નમસ્કાર, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi HP gas agency દ્વારા જે ગ્રાહકો છે તેમને E-kyc કરવા માટે સૂચના આપવામાં આવી હતી. જોકે જે ગ્રાહકો છે તેઓ ઘરે બેઠા રજીસ્ટ્રેશન તો કરે છે, પરંતુ જે ઓફિસના કમ્પ્યુટર છે તેમાં એન્ટ્રી બતાવતી નથી, જેને લઈને ત્યાંના જે ગ્રાહકો છે તેઓ મૂંઝવણમાં મુકાયા છે. હવે 31 ડિસેમ્બર લાસ્ટ ડેટ આપવામાં આવી હતી, પરંતુ આજે 31 ડેટ આપવામાં આવી હતી તેને પણ હવે લંબાવવામાં આવે તેવું ગ્રાહકો દ્વારા હાલ ઉગ્ર માંગ ઉઠવા પામી છે. એક તરફ સરકાર ડિજિટલ ભારત અંતર્ગત તમામ સુવિધાઓ ડિજિટલ કરવાની વાતો કરી રહી છે, બીજી તરફ ડભોઈ એનકે ગેસ એજન્સીના ગ્રાહકો વહેલી સવારથી એચપી ગેસની એજન્સીના E-kyc કરાવવાના ચક્કરમાં લાઇનોમાં ઊભા રહી હેરાન પરેશાન થઈ રહ્યા છે. મળતી માહિતી મુજબ E-kyc ગ્રાહક ઘરે બેઠા કમ્પ્યુટર અથવા તો મોબાઈલથી કરી શકે તેવી લિંક સહિત જાહેરાત કરવામાં આવી છે, પરંતુ ગ્રાહકો ઘરેથી કરી આવતા જ ઈ કેવાયસીની એન્ટ્રી એનકે ગેસની ઓફિસના કમ્પ્યુટરમાં દેખાતી ન હોવાના કારણે ગ્રાહકોને લાંબી કતારોમાં ઊભા રહેવા મજબૂર થવું પડી રહ્યું છે અને તેવામાં ગ્રાહકોમાં ભારોભાર રોષની લાગણી પ્રસરી છે. જ્યારે E-kyc કરાવવા માટે સમય મર્યાદા 31મી ડિસેમ્બર હોય, જે પણ લંબાવવા માટે લોકમાંગ ઉઠવા પામી છે.